અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી માધ્યમથી નવ યુવા મતદાતા સાથે મનની વાતનો સીધો સંવાદ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 25 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાન દિવસના અવસર પર નમો નવ મતદાતા સંમેલનનું આયોજનમાં વર્ચ્યુઅલ માધ્યમથી વિધાનસભા દીઠ દેશના 5000થી વધુ સ્થળ ઉપર પ્રથમ વખત નવયુવા મતદાતાઓ સાથે સંબોધન કર્યું હતું. આ સંમેલન અંતર્ગત અંકલેશ્વર વિધાનસભા બેઠક ઉપર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં અંકલેશ્વર તાલુકા, શહેર અને જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારના 18 વર્ષથી વધુ વયના નવયુવા મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ મતદાતા યુવાનોને વર્ચ્યુઅલી માધ્યમથી કરેલ સંવાદમાં કહ્યું હતું કે આગામી 25 વર્ષમાં પોતાનું અને દેશનું ભવિષ્ય નક્કી કરવાનું છે. સ્થાનિક, જિલ્લા, રાજ્ય અને દેશ સ્તરની ચૂંટણીમાં તમારી જવાબદારી બહુ મોટી હશે. 2047 સુધીમાં, એટલે કે આગામી 25 વર્ષમાં તમારા પર ભારત વિકસિત દેશ બનાવવાની જવાબદારી છે. આજના ભારતમાં તમારું નામ સુવર્ણ અક્ષરે કેવી રીતે લખવામાં આવે તે તમારે નક્કી કરવાનું છે. આગામી ભારતના ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે તમારા માટે મતદાન કરવું મહત્વપૂર્ણ છે. તમારો એક મત અને ભારતના વિકાસની દિશા જોડાયેલી છે. તમારો એક વોટ ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. તમારો એક મત ભારતમાં ડિજિટલ ક્રાંતિ ઉર્જા આપશે સહિતનો સંવાદ કર્યા હતા. ત્યારે અંકલેશ્વર ખાતે યોજાયેલ નમો નવ મતદાતા સંમેલનમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો અને ભાજપના હોદ્દેદારો અને નવયુવા મતદાતાઓ હાજર રહ્યા હતા.
मैं सबसे पहले सभी नव मतदाताओं को भारत का भाग्य निर्माण करने के लिए नमन करता हूं, निमंत्रित करता हूं। मैं देख पा रहा हूं कि बड़ी संख्या में बेटियां आज इस कार्यक्रम से जुड़ी हुई हैं। आज राष्ट्रीय मतदाता दिवस है। इस महत्वपूर्ण दिन देश के सबसे युवा मतदाताओं के बीच आना अपने आप में ऊर्जा से भर देने वाला है।